મિત્રો, આજે આપણે આ કથામાં જાણીશું કે રાવણની કેદમાંથી મુક્ત થયા પછી અને અયોધ્યામાં પરત આવ્યા છતાં માતા સીતાને જંગલમાં કેમ રહેવું પડ્યું. આ કથા માત્ર દુઃખદ નથી, પણ આપણા માટે એક મોટી શીખ પણ છે. મિત્રો, રાવણનો વિનાશ થયા બાદ જ્યારે ભગવાન શ્રીરામ માતા સીતાને પાછા અયોધ્યા લાવ્યા, તો શું ખરેખર તેમનું સુખી દાંપત્ય જીવન શરૂ થયું કે પછી શરૂ થઈ એક એવી દુઃખદ કથા જેને સાંભળીને આજે હૃદય કાંપી ઉઠે છે? રાવણના લંકા વિજય પછી માતા સીતાએ અગ્નિ પરીક્ષા આપી. અગ્નિદેવ પોતે પ્રગટ થઈને સાબિત કર્યું કે માતા સીતા સંપૂર્ણ પવિત્ર છે. પણ મિત્રો, સમય પસાર થયો અને અયોધ્યાની પ્રજા વચ્ચે એક ચર્ચા ઉઠી: સીતા તો રાવણના મહેલમાં એટલા દિવસ રહી, શું તે પવિત્ર રહી હશે? રાજા તરીકે શ્રીરામ માટે આ એક કઠિન પરિસ્થિતિ હતી. એક બાજુ પત્ની પ્રત્યેનો અઢળક પ્રેમ, બીજી બાજુ પ્રજાની નજરમાં રાજધર્મનું પાલન. અંતે શ્રીરામે પોતાના વ્યક્તિગત સુખનો ત્યાગ કર્યો અને ગર્ભવતી માતા સીતાને લક્ષ્મણ દ્વારા જંગલમાં મોકલી દીધી. જંગલમાં ભટકતા ભટકતા સીતા માતા પહોંચ્યા મહર્ષિ વાલ્મીકીના આશ્રમમાં. ત્યાં જ તેમણે જન્મ આપ્યો લવ અને કુશને. વાલ્મીકીના સંસ્કારમાં ઉછરેલા લવ કુશ ભવિષ્યમાં અયોધ્યાની ગાથા ગાવા લાગ્યા. સીતાનો આ ત્યાગ માત્ર વ્યક્તિગત ન હતો, પણ એ બતાવે છે કે સમાજ સ્ત્રીઓને વારંવાર પોતાની પવિત્રતા સાબિત કરવા મજબૂર કરે છે. મિત્રો, સીતાનો વનવાસ માત્ર એક ઘટના નથી, એ છે એક સંદેશ, એક શીખ કે સાચો ધર્મ ક્યારેય કઠિન નિર્ણયોમાં છુપાયેલો હોય છે. આ કથા આપણને બતાવે છે કે શ્રીરામ મર્યાદા પુરુષોત્તમ કેમ કહેવાયા અને માતા સીતાને ત્યાગ અને સહનશીલતાની મૂર્તિ કેમ માનવામાં આવી છે. તો મિત્રો, આ કથા તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.